જો રિહર્સલ બે તબક્કામાં કરવામાં આવી રહ્યા છે. અત્યારે જો ફર્સ્ટ હાફની રિહર્સલ જો એ આવતીકાલે ઈદના જો અ, બંદોબસ્ત છે, અ, ઈદના જુલુસ અનુ- અનુ- અનુસંધાને પૂરે સમગ્ર શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં, લિંબાયત વિસ્તારમાં, અઠવા વિસ્તારમાં અને જો મહિધરપુરા, લાલગેટ વિસ્તારમાં, ચોક બજારમાં અલગ અલગ અને આ બાજુ જો વિસ્તારમાં જો એ ઈદના બંદોબસ્તની રિહર્સલ અત્યારે અમે કરીએ છીએ. આ અલગ અલગ વિસ્તારોમાં ટોટલ એકસો ચાલીસ જેટલા જો એ પોતપોતાના વિસ્તારોમાં અલગ અલગ જગ્યાઓ કુલ એકસો ચોવાલીસ જેટલા અ, ઈદના જુલુસો નીકળવાના છે જો એ. અને પછી બીજા દિવસે સત્તર તારીખના રોજ અ, આપના પૂરા સમગ્ર શહેરમાંથી અસી હજારથી વધુ શ્રીજીના મૂર્તિના વિસર્જનના પ્રક્રિયા થવાની છે, જો અલગ અલગ કૃત્રિમ ઓવારા ઉપર જશે અને સાથોસાથ જો કુદરતી ઓવારા ઉપર જો ત્રણ જો આપણા મગદલ્લા, હજીરા અને ડુમસ છે ત્યાં જશે. જો એમ એના લઈને સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે અને ટોટલ સમગ્ર જો બંદોબસ્ત ખૂબ સારી રીતે જાય એના માટે જો અમે લોકો ટોટલ જો કરીબ પંદર હજાર જેટલા અમારી પોલીસ અને હોમગાર્ડ અને ટીઆરબીના જવાનો ડિપ્લોયડ છે અલગ અલગ જગ્યાઓ ઉપર જો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.